બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથાનો વૈરાટ પર્વનો આજે સાંભળશો ઓગણીસમું કડવું. અઢારમા કડવામાં સાંભળ્યું કે મારા જેવો જે ગાંધર્વ હશે ને એને માર્યો હશે. કિંક ઋષિ કહે છે કે વાલવાજી, એ તો બધું સાચું છે, બધી વાત મૂકી દઈને મળદાને હવે દાગ આપો. ત્યારે વાલવો હવે રાજાને વ્યામ ઘાલે છે. ત્યાં સુધી આપે શ્રવણ કર્યું ને હવે આગળ સાંભળો ઓગણીસમું કડવું. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણજન મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું વૈરાટ પર્વ મહિમા. ભીમ કહે ઓ વૈરાટ રાજા, બરોબર જાગ્રત રહેજો. ગામ સાચવવું ને શમશાન સાચવવું બરોબર વિચારી જોજો. તમારે માથે ગાંધર્વ એનાને શત્રુ માનજો સત્ય. જેવા તેવા શમશાન જશો તો ગંધર્વ કરશે ગત્ય. સર્વ મળી શમશાન જશો તો ત્યાં આવતા એ તો ડરશે, પણ ગામ સૂનું રહેશે તેથી ગામ ઉજળ એ કરશે. ઋષિ વૈશંપાય બોલ્યા છે કે સાંભળ જન્મેજય રાજા, તને આ વૈરાટ પર્વનો મહિમા સંભળાવું. ભીમ કહે છે કે વૈરાટ રાજા, બરોબર જાગ્રત રહેજો. ગામ સાચવવું અને શમશાન સાચવવું છે તમારે, એટલે જોઈ વિચારીને બરોબર સમજી લેજો. એના ગાંધર્વો તમારા માથે કેર કરશે, તમે એમને શત્રુ માની લેજો. જેવા તેવા શમશાન જો જશો તો ગાંધર્વો તમારી બધાની ગતિ કરી દેશે. બધાય મળીને તમે શમશાને જશો તો એ ત્યાં આવતા તો ડરશે, પણ ગામ સૂનું રહેશે, એથી આખું ગામ આવીને ઉજળ કરી નાખશે. એ સૈરંધ્રીના ગાંધર્વો ભીમસેને ડર ઘાલે છે. સાંભળી વૈરાટ રાય ગભરાયો ને ધર્મને પડ્યો વિચાર. ભીમયા ઘેડ ગોઠવે સાથીને સમજાયો નહીં સાર.
એવે બોલ્યો વૈરાટ રાજાને, કહો વાલવા કેમ કરીએ, પહેલેથી ચેતીએ નહીં તો પાછળ પસ્તાઈ મરીએ. ભીમ કહે કે તમારા માટે મુજને બહુ ચિંતા, તમે તમારે શમશાને જાશો નહીં ને રક્ષા કરો ગામમાં. ચાર ક્ષોણી સેના લઈને ઊભા રહે હું બજાર, નજર રાખજો દસે દિશાએ ને હાથમાં ગ્રહી હથિયાર. વૈરાટ રાજા બોલ્યો છે કે હા વાલવા, તું કે છે વાત સાચી છે, હવે કેમ કરીએ? પહેલાથી ચેતીએ નહીં તો પાછળ પસ્તાઈને મરી જઈએ. ભીમ કહે છે કે તમારા માટે મને બહુ ચિંતા છે અને તમે શમશાનમાં જશો નહીં રાજન, ગામમાં રક્ષા કરો. ચાર ક્ષોણી સેના લઈ અને બજારમાં ઊભા રાખો રહો અને નજર દસે દિશાએ રાખો, હાથમાં હથિયાર પકડી રાખો. નવ્વાણું કૈયા મળદું ઉપાડે ને હું રખવાળો થાઉં, શ્રીરંદી સતીને બાળવી ભેગીને હું જોડે લઈ જાઉં. ભીમ કહે છે કે રાજા, તમે હાથમાં હથિયાર પકડીને ચાર છોણી સેના સાથે ઉભા રહો, નવાણું કૈયા મળદું ઉપાડે ને હું એનો રખવાળો થાઉં અને શ્રીરંદ્રીને કે ભેળી બાળવી છે એને હું જોડે લઈને જાઉં છું. હવે ભીમના મનમાં તો પેલું અગ્નિદેવનું વચન છે કે એક માના સો, નવાણું ને એને ભેગા લઈ જવા, સો એ સો ભેગા કરવા છે. અમે નગરની બહાર નીકળીએ ને તમે સાવધ રહેજો. શ્રીરંદ્રીને કે ભેળી બાળવી છે ને હું જોડે લઈને જાઉં છું ને અમે નગરની બહાર નીકળીએ ને તમે સાવધાન રહેજો. અમે નગરની બહાર નીકળીએ ને તમે સાવધ રહેજો. નગરના દરવાજા બંધ કરીને સોકળ તાળા દેજો. ગાંધર્વ કૈયાનું રૂપ ધરીને કદાપી દરવાજે આવે, કહેશે કે હું છું કૈયોજી છું એમ કહીને ઉઠડાવે, એમ કઈ ઉઘડાવે, તો પણ મારા આવ્યા વિના ઉઘાડવા નહીં દ્વાર. જો ગફલતમાં ઉઘાડશો તો થાશે હાહાકાર.
મસાણમાં કદી આવશે ગાંધર્વ તો હું સામો લડી લઈશ, પણ મારી ચિંતા તમે ન કરશો, સૌને પૂરો પડીશ. વૈરાટ રાજા ચરણે લાગ્યો ને સાબાસ વાલવા વીર, ગામમાં ચોકી અમે કરીશું ને હાથમાં ઝાલીને તીર. અમે નગરની બહાર નીકળીએ, તમે સાવધાન રહેજો, નગરના દરવાજા બંધ કરીને સોંકળને તાળા દેજો. ગાંધર્વ જો કૈયાનું રૂપ કરીને કદાપી દરવાજે આવે અને એ કહેશે કે હું કૈયોજી છું એમ કહીને જો ઉઘડાવે તો પણ મારા આવ્યા વિના ઉઘાડજો મત. અને જો ગફલતમાં તમે ઉઘાડશો દરવાજા તો હાહાકાર થશે. મસાણમાં કદીક જો ગાંધર્વ આવશે તો હું સામો લડી લઈશ, પણ મારી ચિંતા તમે ન કરશો, હું બધાને પૂરો પડીશ. એવું ભીમ કહે છે. ત્યારે વૈરાટ રાજા ચરણે લાગ્યો કે શાબાશ મારા વાલવા વીર, ગામમાં ચોકી અમે કરશું હાથમાં તીર ઝાલીને. એટલે ધર્મરાજા સમજ્યા ડાહપણથી વાળે દાટ, ભીમે નવ્વાણું કૈયાનો ઘડવા ધાર્યો છે ઘાટ. ધર્મરાજ સમજી ગયા કે આ ડાયપણો હવે દાટ વાળે છે ને ભીમે નવ્વાણું કૈયાનો ઘાટ ઘાટ ઘડ્યો છે. અરે રે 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 ગજબ થાશે ને ભીમ જરા નહીં ત્રાસે, સાન કરીને કિંક ઋષિએ વાલવો બોલાવ્યો પાસે. કાનમાં કયું છાનું માનું તું ન કરે કોનું વાર્યું, હું સમજ્યો છું સૌ કૈયાનું રોષણ વાળવું ધાર્યું. ગજબ થશે ધર્મરાજ કે અરે રામ રામ, ભીમ જરાય નહીં વિતરાશે. શાન કરીને એટલામાં કિંક ઋષિએ વાલવાન પાસે બોલાવ્યો છે અને કાનમાં કહ્યું છે છાનું માનું કે હું બધું સમજી ગયો છું, તો કૈયાનું રોષણ ઘાણ વાળવા ધાર્યું છે. ભીમ કહે તેમાં તમારે શું ને ધર્મ બોલ્યા એમ, વગર વાંકે નવ્વાણું ને મરવા દઉં હું કેમ.
ભીમ કહે કે લાખા ભુવનમાં મેં તો સોગન ખાધા, જાણો છો અગ્નિ કાકાની રાખેલી છે મેં બાધા, તે બાધા મૂકવી ધારી છે ને માટે છાના રહવીર. ધર્મ કહે એમ નથી કરવું ને કંપે મારું શરીર. ભીમ કહે એ ઠીક છે ભાઈ, કઈને અળગો જાય. સૌને જીવાડવા વૈરાટ પ્રત્યે બોલ્યા હે ધર્મરાય. ભીમ કહે છે કે આમાં તમારે શું ધર્મરાજા? ધર્મરાજા કહે છે કે વગર વાંકે નવાણું ને હું મરવા ન દઉં. ભીમ કહે છે કે લાખા ભુવનમાં મેં તો સોગન ખાધેલા છે, તમે જાણો જ છો કે મેં અગ્નિ કાકાની બાધા રાખેલી છે, એ બાધા મેં મૂકવી ધારી માટે તમે છાના રહો. ધર્મ કહે છે કે એમ નથી કરવું, મારું શરીર કંપે છે. ભીમ કહે છે ભલે ઠીક છે ભાઈ, એમ કહીને અળગો જાય છે અને બધાને જીવાડવા માટે વૈરાટ રાજા ધર્મરાજા વૈરાટ રાજાની સામું જોઈને ધર્મરાજા બોલે છે, ઓરે વૈરાટ કાંઈ ભય નથી, જાઓ સૌ સમસાન. વાલવો કહે છે તે સૌ ખોટું સાચવશે ભગવાન. ભીમ કહે ત્યારે ખુશી તમારી ને સાચું છે બોલવું મારું. ઓ ઋષિ જેનું અન્ન ખાઓ તેનું કંઈક તાકો સારું. ધર્મરાજા ખૂબ મનમાં ચીડાયા ને આ સારું તાકનારો. ભીમ કહે કે વૈરાટ રાજા વિચાર શું છે તમારો? અગમ બુદ્ધિ વાણીઓને પાછળ બુદ્ધિ ભ્રમ, તેમનું કયું માનવાથી થાશે ધમાધમ. એટલે વૈરાટ નવાણું એ કૈયા બોલ્યા કરીને અવાજ, વાલવાજી બધું ઠીક છે બોલશો નહીં મહારાજ. વાલવાજી બધું ઠીક કહે છે તમે બોલશો નહીં મહારાજ.
ધર્મરાજા બધાને નવાણું કૈયાને જીવાડવા માટે ધર્મરાજા વૈરાટ રાજાને કહે છે કે વૈરાટ, કાંઈ ભય નથી, બધાએ શમશાનમાં જાઓ. વાલવો કે તે બધું ખોટું છે, બધાને ભગવાન સાચવશે. ભીમ કહે છે ત્યારે બધી તમારી ખુશી, મારું બોલવું તો સાચું છે, અને આ ઋષિરાજ તમે જેનું અન્ન ખાવ છો તેનું કંઈક સારું તો તાકો. ત્યારે ધર્મરાજા મનમાં ખૂબ ચીડાયા છે કે તું શું સારું તાકનારો છે? ભીમ કહે છે કે વૈરાટ રાજા, તમારો શું વિચાર છે? આગળ બુદ્ધિ વાણીઓ હોય ને પાછળ બુદ્ધિ બ્રાહ્મણ, એમનું કયું માનવાથી ધમાધમ થશે. એટલે વૈરાટ રાજાને નવાણું કૈયા બોલ્યા છે કે વાલવાજી બધું સારું કહે છે, ઠીક કહે છે, તમે બોલશો નહીં. મહારાજ કિંક ઋષિને કહે છે, વાલવાનું કયું કરીશું બોલ્યા વાણી કરડી, ભીમે ધર્મને શાન કરીને છાની મૂછો મરડી. એટલે ધર્મરાજા ગયા રાજ્યસભાની માય, વૈરાટ રાયે આયુધ લીધા ને તૈયાર કરી સેનાય. નગરના લોક શમશાનમાં જવા આવેલા ભલી પેર, તોફાનની વાત જાણીને જતા રહ્યા સૌ ઘેર. અમે વાલવાનો કયો કરીશું. ત્યારે ભીમે ધર્મરાજાને શાન કરી અને છાની માની મૂછો મરડી એટલે ધર્મરાજા રાજ્યસભામાં ગયા. વૈરાટ રાજાએ આયુધ લીધા અને સેનાને તૈયાર કરી. નગરના લોકો શમશાને જવા માટે આવેલા, તોફાનની વાત જાણીને બધા પોતપોતાના ઘેર જતા રહ્યા. નવ્વાણું કૈયાએ મળદું બોધ્યું ને ઉચકીને સૌ સાથ ચાલ્યો. નવ્વાણું કૈયાએ મળદું બોધ્યું ઉચકીને સૌ સાથ ચાલ્યો. વૃકોંદરે ક્રોધ કરીને દ્રૌપદીનો કર ઝાલ્યો. સૌ નગરની બહાર નીકળ્યા ને ભીમે મચાવ્યો ધંધ. વૈરાટ રાયે ચારે દિશાના દરવાજા કીધા છે બંધ.
સાંકળ ભૂંગળ તાળા દીધા ને એ ભીમસેનનો બોધ, કિલ્લા ઉપર આયુધવાળા ફરતા મૂક્યા છે યોધ. ભીમે તેમને બહારથી કહ્યું, સાચવજો બહુ પેર, આવશે ગાંધર્વ કૈયાને વેશે ને દેખો તો મારજો ઠેર. ઈવી આગળથી પાળ બાંધીને પોતે ચતુર સુજાણ, આગળ કૈયા પાછળ પોતે આવ્યા સર્વ મસાણ. કૈયાએ મળદું ઉતાર્યું ને સતીગ્રહી બેઠો ભેમ. સર્વ કૈયા પૂછવા લાગ્યા, વાલવા કરીએ કેમ? નવાણું કૈયાએ મળદું બોધ્યું ઉચકીને બધાની સાથે. વૃકોંદરે પણ ક્રોધ કરીને દ્રૌપદીનો હાથ પકડ્યો અને એમ બધા ચાલ્યા છે અને નગરની બહાર નીકળ્યા. વૈરાટ રાજાએ ચારે દિશાના દરવાજા બંધ કર્યા, સાંકળ ભૂંગળ તાળા લગાવી દીધા. ભીમસેન કહીને ગયો તો કિલ્લા ઉપર આયુધવાળા યોદ્ધાઓ ફરતા મૂક્યા. ભીમે તેમને બહારથી કહ્યું કે બધાએ સાચવજો, ગાંધર્વ કૈયાને વેશે આવશે, દેખો તો ઠાર મારજો. એવી આગળથી પોતે પાળ બાંધી ચતુર સુજાણ છે, આગળ કૈયા છે અને પાછળ પોતે બધા મસાણમાં આવ્યા. કૈયાએ મળદું ઉતાર્યું, સતીનો હાથ પકડીને ભીમ બેઠો છે. બધા કૈયા પૂછવા લાગ્યા કે વાલવા હવે કેમ કરીએ? ભીમ કહે કે મરનાર કૈયો શું લઈ ગયો સાથ, અફળ ફેરો એનો ગયો છે, ન થયું પુણ્યદાન હાથ. માટે પોતાનો ભાઈ જાણીને ભલાઈથી સૌ ભાળો, વનમાંથી બહુ કાષ્ટ લાવીને મોટી ચિતામાં બાળો.
ભીમ કે છે કે તમારો ભાઈ શું લઈને સાથે ગયો છે? માટે ભલાઈથી બધાય ભાળો અને જંગલમાંથી બહુ મોટા મોટા લાકડા લાવીને એને મોટી ચિતામાં બાળો. બાળો બહુ અગ્નિ થકીને કૈયા કબૂલ થાય. પચીસ પચીસનું જૂથ કરીને ચારે દિશાએ જાય. આગળની કથા વિશ્વમાં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ. જય દ્વારકા વાળો.